Ahmedabad માં કોમ્યુનિટી હોલના નિર્માણ કાર્યમાં અધિકારીઓની બેદરકારી સામે આવતા મનપા કમિશનરની કાર્યવાહી. ઇજનેર વિભાગના ચાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. દિલાવરસિંહ હઠીલા, ગ્રીષ્મા શાહ, દિલીપ ચાવડા અને ધવલ ગજ્જરને સસ્પેન્ડ કર્યા. ચાર પૈકી બે અધિકારીઓ આસિસ્ટન્ટ ઇજનેર છે. સરખેજ વોર્ડમાં બનાવવામાં આવી રહેલા કમ્યુનિટી હોલમાં મ્યુનિસિપલ કમિશનરનો રિપોર્ટ સામે આવ્યો હતો. ક્વોલિટી એશ્યોરન્સ પ્લાનમાં કોન્ક્રીટ અને સ્ટીલ સિવાય અન્ય આઇટમ્સનો સમાવેશ ન હોવાનો ઘટસ્ફોટ થયો. મિક્સ ડિઝાઇન અનુસાર એગ્રીગેટ અને એડમિક્સચર વાપરવામાં ન આવ્યા. પોર કાર્ડ ઓછી સંખ્યામાં રજૂ કર્યા હોવાનો ઉલ્લેખ કરાયો હતો અને નાણાકીય હિસાબ બાબતે પણ અનિયમિતતા જોવા મળી હોવાનો ઉલ્લેખ હતો, જેથી મ્યુનિસિપલ કમિશનરે પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટને બ્લેકલિસ્ટ કરવા આદેશ કર્યા. કોન્ટ્રાક્ટર પાસેથી તમામ નાણાં રિકવર કરવામાં આવશે અને દંડ ફટકારવામાં આવશે.
Ahmedabad શહેરના સરખેજ વોર્ડમાં નિર્માણ થઈ રહેલ કોમ્યુનિટી હોલના બાંધકામમાં નબળી ગુણવત્તા અને નબળું મટીરિયલ વાપરવામાં આવ્યું હોવાની હકીકત સામે આવી છે, જેના કારણે ચાર અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હાલ એ સાઇટ પર છું કે જ્યાં આખું કોમ્યુનિટી હોલનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે અને એની વિગત પણ અહીંયા દર્શાવવામાં આવી છે. આખું કામ હતું એ પીદાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડને સોંપવામાં આવ્યું હતું અને એના કન્સલ્ટન્ટના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે. રૂપેશ મોદી નામના કન્સલ્ટન્ટ છે. સાથે સાથે જે અધિકારીઓ હતા કે જે આખા બાંધકામમાં ખૂબ નજીકથી આખી કામગીરી સંભાળી રહ્યા હતા, એ ચાર અધિકારીઓને હાલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કારણ કે જે જરૂરિયાત પ્રમાણે અથવા ધારાધોરણો પ્રમાણે જે મટીરિયલ વાપરવું જોઈએ એ મટીરિયલ વાપરવામાં આવ્યું ન હતું અને આની આખી તપાસ કરવામાં આવી હતી અને તપાસના અંતે ચાર અધિકારી છે, ધવલ ગજ્જર છે, દિલાવર હઠીલા, ગ્રીષ્મા શાહ અને બિપિન ચાવડા, આ ચારે અધિકારી સામે હવે તવાઈ આવી છે અને કોર્પોરેશને નબળી ગુણવત્તાવાળું બાંધકામ ઊભું થાય એ પહેલાં સતર્કતા દાખવી અને ચાર અધિકારીઓને સસ્પેન્ડ કરી દીધા છે. આપ જોઈ રહ્યા છો, જો કે હાલ કામ તો હજુ ચાલુ છે, પણ કોર્પોરેશનને એ જાણકારી મળી હતી કે ક્યાંક આખા કોમ્યુનિટી હોલના નિર્માણ કાર્યમાં ક્યાંક કાચું રંધાઈ રહ્યું છે. એ ફરિયાદના આધારે કોર્પોરેશને તપાસ કરી હતી અને તપાસના આધારે રિપોર્ટ આવ્યો અને રિપોર્ટમાં આ અધિકારીઓની ભૂલ સામે આવી, જેના કારણે હવે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે છે. આ હોલ છે બરોબર સરખેજ વોર્ડમાં છે અને જે સ્પીપાનું રિજિયોનલ સેન્ટર છે એની બરાબર બાજુમાં હોલનું નિર્માણ થઈ રહ્યું છે. જો કે હવે આ હોલના નિર્માણ પાછળ બેદરકારી દાખવનાર અધિકારીઓને સસ્પેન્ડ કરી કોર્પોરેશને એક ઉદાહરણ સ્વરૂપ કિસ્સો બેસાડ્યો છે. કેમેરા પર્સન પિયુષ લેવા સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.